હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ફુલાવરના શાકની રેસીપી શેર કરવાની છે, ફુલાવર બટેટાનું. જો તમે ઘણી વખત આપણે કુકરમાં કરતા હોઈએ છીએ તો એકદમ ગળી પણ જાય છે અને ફુલાવર અને ખાવાની મજા પણ નથી આવતી. તો આપણે કુકરમાં પાંચ મિનિટમાં જ એકદમ સરસ એવી આપણે ફુલાવર પણ ગળશે ને એકદમ સરસ એવું સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થશે. તો મેં બે ચમચા જેટલું તેલ, એમાં રાઈ, જીરું, હિંગ અને આપણે હિંગ નાખી છે અને વઘાર થઈ જાય એટલે આપણે એમાં ટામેટાં મરચાં ઉમેરીશું. પછી આપણે આ એકદમ સરસ એવા આપણા મીડિયમ સાઇઝના ફુલાવર અને બટેટા છે તેને આપણે સમાર્યા છે, ધોઈ અને સાફ કરીને તે ઉમેરવાના છે અને એકદમ સરસ રીતે હવે આને મિક્સ કરી દઈશું. તો પાંચ જ મિનિટમાં સ્વાદિષ્ટ એવું આપણું ફુલાવરનું શાક બનીને તૈયાર થશે. તો તમે આ રીતે જરૂર બનાવજો. ફુલાવરનું શાક તો બધા બનાવતા જ હોય છે, પણ ઘણાની ફરિયાદ હોય છે કે તે આપણે કુકરમાં બનાવતા હોઈએ છીએ તો ફુલાવર ગળી જાય છે, ઘણાને રસાવાળું નથી ભાવતું. તો તમે સૂકું શાક ટિફિન માટે કરો તો આ રીતે તમે બનાવી શકો છો. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને એકથી બે ચમચી જેટલું લાલ મરચું, અહીંયા હું કાશ્મીરી લાલ મરચું લીધું છે, અને બે ચમચી જેટલા આપણે ધાણા પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. હવે એકદમ મસાલા થઈ જાય એટલે આપણે એકદમ સરસ ચમચાની મદદથી એકદમ સરસ એવું હલાવી લઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખવાની છે. બહુ આપણે ફૂલ ગેસ ઉપર નથી કરવાનું, જેનાથી આપણા મસાલા બળી જાય છે અને સ્વાદમાં પણ ફરક આવી જાય છે. તેથી તો આ રીતે આપણે એકદમ સરસ રીતે મસાલાને મિક્સ કરી અને એક બે મિનિટ માટે મેં સીજવા દીધું છે અહીંયા. અને હવે આપણે અડધા ગ્લાસ જેટલું જ આમાં પાણી ઉમેરવાનું છે, જેથી આપણી ફુલાવર છે તે એકદમ ગળી ન જાય અને બટેટા પણ ગળી ન જાય. તો એકદમ સરસ અને બેથી ત્રણ ત્રણ સીટીમાં જ આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ જ શકો છો, ફુલાવર પણ ગળી નથી અને બટેકા પણ એવું એકદમ સરસ એવું આપણું ફુલાવર બટેટાનું શાક તૈયાર છે. અને કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવો. નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વીડિયો જોવા માટે આવી જ રીતના મારા સાથે બનાવી રહેજો અને વીડિયો જોવા માટે thank you so much. અને આવી જ રીતના મારી સાથે બન્યા રહેજો અને કેવી લાગી રેસીપી કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.